બીજા બીજા તો સડી જ નથી કહેતી, તો હાથ પકડ્યો છે મારો અને પગ સડી સડવાનું કોઈ હાલત જ નથી. બીજા ગબ્બરના દર્શન કરી રહ્યા, કેમ કે રાતનું અંધારું પડ્યું હતું. રાતના વાગ્યા છે નવ દસ જેવા વાગ્યા છે. અને જો આ સાઈડ બીજા બધા બ્લોગ બતાવે છે. આ બધા આપણા સબસ્ક્રાઈબર છે. જેમ બે થોડોક જ દૂર છે અને પોકવા આવી ગયા છે. હવે પોકી જવું છે ફટાફટ. ફાઇનલી ઘરે પોકવાનું છે. કંટાળી ગયા. અને જો બીબલી લાવી છે મારા. તો મિત્રો જલિયાણા કેમ્પ આપે આવી ગયા હતા, ખાવા બીજું ખાઈ લીધું. જો તો મિત્રો કેટલી પબ્લિક જાય છે. આ દાતાથી અંબાજી જવાનો રસ્તો છે અને આ સાઈડે પણ એટલી ને એટલી વસ્તી આવે છે. અને અમારે વિજય આ સાઈડ જાય છે. જો વિજય તો ખાતું પૂરું છે ખૂબ હતું, એટલે વિજયથી મને નથી લાગતું કે આ આખો દાડે હેડાય એવું લાગતું નથી. તો પણ એને ઠેઠ ગબ્બરે તો પકડવા લઈ પકડે, ભલે ગમે તે થઈ જાય. આજે બાર વાગ્યા છે, બાર વાગ્યાથી અમે હા સુધી ગબ્બરે તો ચડવાના એટલે પાકા. વિજાને ભલે ઓછું ખાવું હતું વધારે ખાવું હતું એમાં નથી કહેતો. અને પબ્લિક તો ખૂબ જ છે ફ્રેન્ડ. આ સાઈડ જો થાકી ગયો છું બરોબર, કારણ કે હવે ત્રિશુલે ચાલુ થઈ ગયો છે અને લગભગ વાગે છે સાડા બાર એવું થઈ ગયું છે. અને જો આપણે બે ફ્રેન્ડ આવી ગયા હતા, એ અમારી સાથે સાથે ચાલતા જાય છે. અને આ સાઈડ તો પબ્લિક જાય છે ખૂબ હતી. અને મારા ચપ્પલ આખો દિવસ ઉતરી જાય પાછું. ચપ્પલનો તો કોઈ ઠકોણો જ નથી, કારણ કે આપણે સ્લીપર ચપ્પલ લાવ્યા છે, નવા લાવ્યા છે. અને આ ભાઈ ખૂબ સપોર્ટ કર્યો. મને ઊંઘ આવે એટલે મારો મોબાઈલ એ ચાર્જ મેલી પછી મને જગાડવા આવે, મુકેશ ભાઈ લે તમારો મોબાઈલ. તો આમને ઇન્સ્ટાગ્રામની આઈડી છે, ફોલો કરવા ના ભૂલતા પાછા.
Jay Ambe.
કઈ આપણે આઈડી નામ શું છે?
ગોપાલ ઠાકોર.
ગોપાલ ઠાકોર. હા, ગોપાલ ઠાકોર એ જોરદાર વિડીયો બનાવે છે. પાછું એમને એમને થોડીક થોડુંક થોડુંક હિન્ટ આપ્યો કઈ ટાઈપના વિડીયો બનાવે, ડોળા કાઢવાના. જો આ ટાઈપના વિડીયો બનાવે છે તો અચૂકથી ઇન્સ્ટાગ્રામમાં એને ફોલો કરજો અને વિડીયો જરૂરથી જોજો. જેમ કે હું તો હેડી હેડીને કંટાળી રહ્યો છું. અને જો હમણાં વિજયા વિજયાને મારે થઈ ગયા છે રીહણા બે દાડાથી, કારણ કે વિજયા દોતાથી હેડી છે, હજી મારાથી બોલી નથી છોકરી.
જેમ કે હું થોડો બોલ્યો છું નહીં, મને થોડી બોલી છે, બીજા આપણા ઘરના લોકો બધા આગળ જાય છે, એટલે આપણે બોલવાનું તો હેડ્યું થાય. એટલે તમને તો ખબર છે કે આપણા વ્લોગમાં તો આવું બધું આવતું રહે છે, અને એનું ટેન્શન મતલબ. અને આપણે ત્રિશુલીઓ જરૂરથી બતાવશું ને છેક ગબ્બરે ચડશું, એનો પણ વ્લોગ આવશે, તો જરૂરથી નિહાળજો. જય માતાજી. હાળા હતા અને મારા હાળા ખોવાઈ ગયા હતા, એટલે પછી ગોતી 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 કરીને ભેળા કર્યા અને રે બુધાલાલ ખોજો. અને ઠેઠ એટલે ખોવાઈ ગયા ખબર, પાલનપુરથી હેડ્યા હતા તારના ખોવાઈ ગયા હતા. હવે ભેળા છે આવે આમાં, હવે ભેળા છે. એક થઈ ગયો હેડે, એ તો વળી દુકાને જતો રહ્યો. અને ત્રિશુળીઓ તો ત્રિશુળીઓ તો ચાલુ થઈ ગયો છે. ચો પડે છે જબરજસ્ત પડે છે. એક તો આ સાઈડ આવી જો હેડ ને એ હેડ સાચો. આજે આપણે બાર વાગે ચાલવાનું ચાલુ કર્યું તો હજી ત્રિશુળ ઘાટ તો પૂરો થયો નથી ને આપણા સબસ્ક્રાઈબર તો કેટલા બધા આવ્યા હતા. જો પાછળ આપણા બધા સબસ્ક્રાઈબર છે ને આપણા યુટ્યુબમાં ને ઇન્સ્ટામાં ફોલો કરે છે. અને તમે બધા આપણે લાઈવ જોયું અને લાસ્ટ સુધી આપણને તમે ઠેઠ આગલા બ્લોગમાં જ બતાવ્યું હતું કે આપણે ગબ્બર તો બતાવવાનો છે એટલે છે, એટલે અંબાજીના દર્શન કરાવશું મંદિરના અને બ્લોગ બતાવે. આ બધા આપણા સબસ્ક્રાઈબર છે. Jay Ambe, બધા Jay Ambe લખજો. જય માતાજી. મિત્રો આપણે જો અંબાજી હવે કેટલું રહ્યું ખબર છે? બાર કિલોમીટર. પણ બાર કિલોમીટર એ તો કહે, પણ દસ કિલોમીટર અંબાજી જો છે. આપણે બોર્ડ આવી ગયું છે અંબાજીનું, જો તમે બાર કિલોમીટર લખેલું છે. અને મેન ત્રિશુલિયાની ગોળાઈ હવે આવે છે. આજે આજે ગોળાઈ રહી ને એ મેન ગોળાઈ છે. હા, વસ્તી થોડી થોડી આવવાનું ચાલુ છે. અને આજે હજી બે વાગ્યા છે, લગભગ ચાર વાગે જવા અમે પહોંચી જવાના. તો મળીએ આગળ નવા આગળ બતાવું તો મને આગળ. બીજા બીજા તો સડી જ નથી કહેતી, તો હાથ પકડ્યો છે મારો અને પગ સડી સડવાનું કોઈ હાલત જ નથી. બીજા મને નથી લાગતું કે બીજા સડી કદાચ જો કેટલો ફાડો છે. પણ તમે કહો કે ત્રિશુળિયો
હું આખો સૌ હેડ્યો.
કંટાળી જાઓ. હા, આમાં વાપે તો ભરાઈ ગયા ને વિચાર તો બે કેળા છે, એ બે કેળા ખાતી નથી એટલી થાચી છે. ના સાઈડ જુઓ, પબ્લિક તો ઘણી જાય છે.
કેટલા ભાખરા ને ભાખરા છે
મને નથી લાગતું બીજા તમે સડી કહો.
એમ તો કહ્યું, એમ તો દૂધ
ચકો એક તો અમે તો એક તો એક હેડે કંટાળી હેડે રહે અને ઉપરથી તમે અમને હેરાન કરો એમ ને.
માનું દૂધ થાય છે એમ તો.
અને માનું દૂધ તો અમને ખબર છે તમે માનું દૂધ આવ્યું છે. અને બાપા પાખરો જુઓ તમે કેટલા લોકો અંબાજી આવેલા છે, ચાલતા આવેલા હોય, એ બધા મારા વિડીયોની અંદર કોમેન્ટો આવી જોઈએ. બીજે શું આવવું જોઈએ?
કોમેન્ટ
હા, અમારી અંદર કોમેન્ટો આવવી જોઈએ. જય અંબે.
કોમેન્ટ ને લાઈક.
હજુ એ કાકો Jay Ambe બોલ્યા છે એટલે તમારે બધાને Jay Ambe બોલવાનું જરૂરથી હો.
જય એમ.
તો મળીએ આગળ, આપણે થોડાક આગળ થોડા આગળ જાય ને એટલે વધી મળીએ. હજી અંબાજી એક બે કિલોમીટર બાકી છે અને બધા આરામ ઉપર બેસી ગયા છે. મેં કહું પગ તળિયા દુખવા આવ્યા હતા અને પાછળ વસ્તી ખૂબ બધી ચાલતી આવેલી છે. અને અમે લગભગ આજે તો હોજે સાત વાગે જેવા તો આ ગબ્બર ચડી જવાનું છે અને નીચેવાળા મંદિર રહ્યું ને દર્શન કરવાના, પછી અહીંયા દર્શન કરવાના, રાતે ને રાતે પાછું ઘરે જવાનું છે. અને આપણે ગબ્બર જવાનો જે વીડિયો બનાવવાનો છે તમને આગળ બતાવવાનું છે, તો ચાલો આગળ બનીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અંબાજી.
પાંચ કલાકના કડી મહેનતથી, એ પાંચ કલાકના કડી મહેનત એટલે ત્રિશુલિયો કાઢ્યો કોઈ જેવી તેવી વાત નથી. કેમ કે પગ તો આટલી કડી કમ્પ્લીટ હેડ, પણ ત્રિશુલિયો કાઢ્યો એટલે પગ જેમ તેમ થઈ ગયા.
એક હમણાં આયા હમણાં
એક એમના હતા ને એક એમના હતા, અને અમે બે અમે બે તો આવી ગયા ને બે તો એટલે કાઢા પડી ગયા. તો ચાલો હવે થોડો આગળ જઈએ છે કે ગબ્બર ઉપર જવું છે, આગળ બ્લોગ બનાવો.
ગબ્બર ઉપર
ચાલો આપણે અંબાજી ફાઇનલી પહોંચી ગયા છીએ અને મંદિરે દર્શન કરવાનું છે. અને ટ્રાફિક તો ખૂબ જ છે. સામે ગબ્બર દેખાઈ રહ્યો છે ને, હવે આપણે ગબ્બરે થોડોક જ દૂર છે અને પહોંચવા આવી ગયા છે. હવે પહોંચી જવું છે ફટાફટ અને આવ્યો છે ઢાળ, તો ચાલો ગબ્બરે પહોંચી જઈએ ફટાફટ. એન્ડ હવે આપણે ગબ્બરે ચડવાની તૈયારી છે અને બસ જમવાનું તો પછી, પણ હવે ડાયરેક્ટલી ગબ્બર ચડશું. તો ચાલો આપણે ગબ્બરે ફટાફટ ચડી લઈએ. ગબ્બરના દર્શન કરી રહ્યા, કેમ કે રાતમાં અંધારું પડ્યું હતું. રાતના વાગ્યા છે નવ દસ જેવા વાગ્યા છે. અને જો આ સાઈડ બીજા બધું ઓરવાનું કરવાનું કરેલું છે. શું બીજા બંગડીઓ, બીજા બંગડીઓ લેરી છે અને કેટલી મસ્ત મસ્ત બંગડીઓ છે જોજો.
બગડ્યું આગળ લે
આગળથી લઈ લે. તો સવારના પાંચ વાગી ગયા ને આપણે ડીસા બસ સ્ટેન્ડમાં આવી ગયા. ડીસા બસ સ્ટેન્ડમાં તો છ સાત વાગે, રાતના એક વાગે આવી ગયા હતા, પણ સુઈ ગયા હતા. એના પછી હવે ઉઠ્યા છે, ઉઠી ચા બીજો પીને હવે વાવવાળી બસ પકડવાની છે. તો હવે કંટાળી ગયા આખો દિવસ. માતાજી જય માતાજી. અંબેમાંથી અમે ઘરે આવ્યા છે અને અમે બીજા પાસે જેવી રિક્ષા રિક્ષા બેસી ગયા, જ્યાં બધું વેફર બેફર બધું પડ્યું છે,
કેટલું ખાવાનું ભરે આટલા ચોકલેટ, આ ચોકલેટ મન કરે ખાવું. જો
કેટલું બધું ખાવાનું પડ્યું છે. અને અમે બેસી ગયા છે રિક્ષામાં અને ખાવાના ખાલી ભાડાથી રિક્ષા મળી ગઈ હતી, પણ મજા આવી ગઈ. આપણે વિશ્વાસ આપણે કશું ખાવા નહીં, ઘણું ગાધું ઘરે ગાડી. હવે ફાઇનલી ઘરે પહોંચવાનું છે, કંટાળી ગયા. અને જો ઢીકલી લાવી છે મારા આરોહી માટે, આરોહી માટે નાની ઢીકલી લાવી છે,
કેવી લાગે ત્યારે ત્યારે.
કેવી લાગે છે? તો ખૂબ સપોર્ટ કરજો અમારા બ્લોગને અને એન્ડ સુધી જોયો એના માટે ધન્યવાદ.